હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ગરમીમાં પી શકાય એવી ઠંડી ઠંડી કોલ્ડ કોફીની રેસીપી. એકદમ કેફે સ્ટાઇલ કોલ્ડ કોફીની રેસીપી હું તમારી સાથે શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, ચાલો બનાવીએ આપણે કોલ્ડ કોફી. તો એ બનાવવા માટે સૌથી પહેલાં આપણે કોફી લેશું. જે કોફી પાવડર આવે છે તે એક વાસણમાં લેશું. બેથી ત્રણ ચમચી આપણે કોફી પાવડર લેવાનો છે ફ્રેન્ડ્સ. હવે હવે આપણે તેમાં બેથી ત્રણ ચમચી ખાંડ એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમે જેટલું ગળપણ ખાતા હોય એટલી ખાંડ તમે એડ કરી શકો છો. અહીંયા મેં ચારથી પાંચ ચમચી કરી છે ફ્રેન્ડ્સ. જો તમે ઓછું ગળપણ ખાતા હોય તો તમે ઓછી ખાંડ એડ કરી શકો છો. અને અહીંયા હું દૂધમાંથી નીકાળેલી મલાઈ એડ કરીશ ફ્રેન્ડ્સ, જે બેથી ત્રણ ચમચી છે. અને થોડોક બરફ એડ કરીશ. અને માત્ર હું અહીંયા થોડું જ દૂધ એડ કરીશ. થોડું દૂધ એડ કરવાનું છે. અને હવે આપણે તેને બ્લેન્ડરથી ક્રશ કરી લેશું ફ્રેન્ડ્સ. આ રીતે આપણે બ્લેન્ડરથી ક્રશ કરી લેવાનું છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, અત્યારે તમે કલર જોઈ શકો છો અને આપણે બ્લેન્ડર બ્લેન્ડર ચાલુ કરી અને તેને બરાબર ફેંટી લેશું, પછી તેનો કલર એકદમ બદલાઈ જશે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો કે અત્યારે આનો કલર આવો છે. તો ફ્રેન્ડ્સ, આપણું જે મિશ્રણ છે તે આપણે ગ્રાઇન્ડ કરી લીધું છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો તેનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને તે એકદમ ફ્લફી બની ગયું છે. તમે આ મિશ્રણ છે તે સ્ટોર પણ કરી શકો છો. બેથી ત્રણ દિવસ સ્ટોર કરી આ રીતે તમે ફ્રીજમાં રાખી શકો છો અને તમારે જ્યારે કોલ્ડ કોફી બનાવવી હોય ત્યારે તમે ઉપયોગમાં લઈ શકો છો ફ્રેન્ડ્સ. તો હવે આપણે અહીંયા આ મિશ્રણ થોડું એડ કરીશું અને તેમાં દૂધ પણ હવે એડ કરી લેશું. અને તેમાં થોડો બરફ પણ આપણે એડ કરી લેશું.
ફ્રેન્ડ્સ, હવે આપણે ઉપરથી થોડી કોફીથી આ રીતે ગાર્નિશિંગ કરી લેશું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી કોલ્ડ કોફી, એકદમ કેફે સ્ટાઇલ કોલ્ડ કોફી. આને સ્ટોરેજ કરી બેથી ત્રણ દિવસ આપણે ફ્રીઝરમાં રાખી શકીએ છીએ ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી કેફે સ્ટાઇલ કોલ્ડ કોફી. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.